ખો ખો વર્લ્ડ કપ બે હજાર પચીસ અંતર્ગત ભારત અને બ્રાઝિલની વચ્ચે મેચ શરૂ થઈ. પ્રતિષ્ઠિત ખો ખો વર્લ્ડ કપ બે હજાર પચીસ શરૂ થઈ ગયો છે, જેમાં ભારતીય પુરુષોની ટીમ અને બ્રાઝિલની ટીમ વચ્ચે રોમાંચક મેચ ચાલી રહી છે. ખોખો, જે ભારતીય પરંપરાગત રમત છે, હવે વૈશ્વિક સ્તરે ઓળખ મેળવી રહી છે અને આ ટુર્નામેન્ટ એ વૈશ્વિક ખેલાડીઓના કૌશલ્ય અને ચપળતાનું પ્રદર્શિત કરવાનો મહત્વપૂર્ણ મંચ બની છે. ભારત, જે ખોખોમાં એક સમૃદ્ધ ઇતિહાસ ધરાવે છે, આ ટુર્નામેન્ટમાં એક મજબૂત ટીમ સાથે ઉતર્યું છે. ભારતીય પુરુષોની ટીમની ખાસિયત છે તેના ચપળતા, ટીમવર્ક અને રમતમાં વ્યૂહાત્મક દ્રષ્ટિકોણ. આ રમતમાં વર્ષોનો અનુભવ ધરાવતી ટીમને વર્લ્ડ કપ જીતવાની મોટી આશા છે. તેમની તાલીમ માત્ર શારીરિક શક્તિ પર નહીં, પરંતુ વ્યૂહાત્મક રમત પર પણ કેન્દ્રિત છે, જેથી તેઓ બ્રાઝિલ જેવી આંતરરાષ્ટ્રીય ટીમો દ્વારા ઊભા કરેલા પડકારોનો સામનો કરી શકે. જ્યાં બ્રાઝિલ ખોખોમાં લાંબા સમયથી પરંપરા દર્શાવતું અને ધરાવતું દેશ નથી, ત્યાં તેને ખેલમાં પોતાનું સ્થાન ઝડપવામાં ખૂબ જ ઉત્સાહ અને મક્કમાઈથી પ્રદર્શન કર્યું છે. બ્રાઝિલની ટીમ ઝડપથી આગળ વધતી રહી છે અને તેના ઘણા ખેલાડીઓ શારીરિક દ્રઢતા અને વ્યૂહાત્મક સમજણમાં ઉત્કૃષ્ટતા દર્શાવી રહ્યા છે. આ મેચ બ્રાઝિલ માટે એક મહત્વપૂર્ણ મીલનો પથ્થર છે, કારણ કે તેઓ વિશ્વની શ્રેષ્ઠ ટીમોના સામે ખોખોમાં પ્રદર્શન કરી રહ્યા છે. ભારતીય પુરુષોની ટીમ અને બ્રાઝિલની વચ્ચેની મેચ ખૂબ જ નજીકનો મુકાબલો થવાનું લાગે છે. બંને ટીમો રમતમાં પ્રારંભિક તબક્કામાં સારું પ્રદર્શન કરી રહી છે. ભારતીય ટીમ દાયકાઓથી આ રમતમાં પ્રભુત્વ ધરાવે છે, પરંતુ બ્રાઝિલ સખત મહેનત કરી રહી છે, જે આ ટીમને યોગ્ય રીતે અનમોલ બનાવી રહી છે. ખો ખો વર્લ્ડ કપ બે હજાર પચીસમાં ઘણા દેશોની ટીમો સામેલ છે, જેના કારણે આ ટુર્નામેન્ટ હવે રમતોના ઇતિહાસમાં સૌથી રોમાંચક મનાવવાવાળા પ્રવાસો પૈકી એક બની ગયું છે. જ્યારે ભારતીય ટીમ આ મહત્વપૂર્ણ મુકાબલામાં બ્રાઝિલનો સામનો કરે છે, ત્યારે દુનિયાભરના દર્શકો જે જીતે છે તે જોઈને ઉત્સુક છે. ખો ખો વર્લ્ડ કપ બે હજાર પચીસ એ રમતમાં નવા ધ્યેય અને સંજોગોની શરૂઆત દર્શાવે છે, જે રમત હવે વિશ્વભરમાં વધતી જઈ રહી છે. આ ટુર્નામેન્ટ માત્ર એથ્લેટિક અને ખેલદિલીનો ઉત્સવ નથી, પરંતુ સમગ્ર વિશ્વમાં ખો ખો ખેલાડીઓની નવી પેઢી પ્રેરિત કરવા માટે એક તક છે.